મારા ગુરુજી વિનાની થઈ છું આંધળી રે. મારા ગુરુજી, મારા ગુરુજી વિનાની થઈ છું આંધળી રે. હવે શેરી સુદે નહીં સાંકળી રે. બાપ ઈ તો સવારામ બોલે, પીપળી ધામનો માલિક ઈ એમ બોલે, મારા ગુરુ તારી વિનાની થઈ છું આંધળી, હવે મને કોણ કેડી દેખાશે?
હા બાપા.
અને કેડીયું જોવી હોય કે કેળા જોવા હોય તો સાધુને ચરણે જાજો. હું સાધુ છું એટલે સાધુના વખાણ નથી કરતો, મારે તો એક સેલકો જ નથી, કારણ કે આવા કડડ બાવાનો સેલકો કોઈ થાય ક્યાં હું બોલે એનું કઈ નક્કી હોય, એના ચેલ કથવા. આ તો સવારામ બોલ્યો એમ બોલું છું બાપા, મારા ગુરુજી, મારા ગુરુજી વિનાની થઈ છું આંધળી રે. હવે શેરી સુજે નહીં સાંકળી રે. આ બીજી વખત 100 રૂપિયા આવ્યો. વાહ સવારામ. શેરી સુજે નહીં સાંકળી રે, મારા ગુરુજી, મારા ગુરુજી વિનાની થઈ છું આંધળી રે. હું ગાઉં છું તમે જો છો તો તમે જાઓ તો કોણ દે? અમારે ભજન ગાવાનું કામ કરે અને માથે દાન ભગત 100 રૂપિયા આપે છે. જે ભગવાન થાળીમાં આવતા હોય મને દેખાડો નહીં, પણ 100 રૂપિયા આવે છે એવું લાગે છે. જે હોય તે રામદેવજી મહારાજ સુખી રાખે બાપ, બીજું તો હું શું કહી શકું? મારા ગુરુજી, મારા ગુરુજી વિનાની થઈ છું આંધળી રે. હવે કોણ ચાલે રે મારી આંગળી રે? મારા ગુરુ વિના કોણ આંગળી ચાલશે? અને ઘણાને હારો ગુરુ મળી ગયો તો એ તો ત્રણ ઠેકાણેથી ઊંચો થાય. ભાઈ, અમારા ગુરુ જોયા, અમારા ગુરુ. હવે સાનું મનો રે, ગુરુએ તને આમ વાયરે કરવા નથી ગુરુ થયું, એ શું કામ ગુરુ થશે? તારો ને ગુરુનું બેયનું નામ ઉજળું કરી દે બાપ, એની માટે સારો સાધુ સારો મળ્યો છે. એના તારા નામના પાંચ ગામના રણકારા બોલવા જોઈએ. આનું નામ શિષ્ય, એનું નામ ગુરુ, સમજાય? પણ જેટલી તમારી ધીરજ, સમજાય ને? ધીરજ કોને કહેવાય? બરોબર સાંભળો માતાઓ બહેનો, સાંભળજો બરોબર, તમારી ચાખી છે એટલે માતા બહેનો કેમ સાંભળે જુઓ. ધીરજ ધર્મ મિત્ર ઓર નારી, ધીરજ ધર્મ મિત્ર ઓર નારી, આફત કાલ પરખીએ ચારી, આફત કાલ પરખીએ ચારી. ધીરજ, ધર્મ, મિત્ર ઓર નારી. આફત કાલ પરખીએ તે ચારી. માથે સંકટ પડે ને ત્યારે આ ચારેયને કેવું અમારી વારે ચડો બાપ. પેલા કેને કેવું વારે ચડવાનું? આપણી માથે સંકટ પડે તો પેલા ધીરજ રાખવી. ધીરજ જો રાખશો ને તો બાવરા નહીં બનો. ધીરજ. પછી ધીરજ ન આવે તો તમારા ધર્મને સંભાળી લેવો. કેવો ધર્મ કેવો છે એ યાદ આવી પડે. ધીરજ, ધર્મ, અને એ ન આવે તો પછી ત્રીજો નંબર મિત્રનો. મારો મિત્ર તો બચાવશે ને. ધીરજ, ધર્મ, મિત્ર ઓર નારી. કોઈ ન આવે તો પોતાની બાય જ્યારે આવીને ઊભી થાય તે સમજી લેવાનું કે તમારું ડાબુ અંગ તમારી પાસે તૈયાર છે. આફત કાલ પરખીએ તે ચારી. સંકટ પડે ત્યારે આપણે જેમ બસમાં બેઠા હોય તો એક ઠેકાણે લખ્યું હોય કે સંકટ સમયે બહાર જવાનો રસ્તો. બસમાં વાંચજો, બસ આડી પડી જાય, ઓલી બારણી તો બંધ થઈ જાય ને, આડી પડી જાય, પણ ઉપર દરવાજો આપ્યો એમાં ત્યાં લખ્યું હોય કે સંકટ સમયે બહાર જવાનો રસ્તો. બહાર જવાનો રસ્તો રાખજો બાપા. ભક્તિ ભલે બધા કરો, પણ આડી પડી ગઈ હોય તે કેમાંથી નીકળવું એ ધ્યાન રાખજો. ધીરજ ધર્મ મિત્ર નારી, આફત કાલ પરખીએ તે તારી. વાહ સવારામજી, એ એમ બોલ્યા. શું બોલ્યા? ભક્તિ ગોતવા નીકળી આખી રાત. આપણે ક્યાંક આવું જાગરણ છે, આવું પાંચ પ્રસાદી છે બટા, સીટી ધીમી. એટલે એ ગોતવા નીકળ્યા કે છે કોઈ મારો ભગત, છે કોઈ? ભગતને ગોતવા નીકળ્યા અને ભગત કોઈ જડ્યું નહીં. ભક્તિ ખીજાણી કે તો હું આ બધા લાડવા જ ખાઈશ, કોઈ મારો ભગત નહીં. એટલે કેવી કડી બનાવી છે જો તમે ભજનમાં એમ કહ્યું, હું તો આડીને અવળી બહુ રખડી રે, હું તો હું તો આડીને અવળી બહુ રખડી રે, હવે રખડવામાં ગઈ રાતડી રે. રખડવામાં રાત વહી જાય નો કે ભજનને અને કોઈ દી પાઠને ભળે નહીં. પાછો બોલું, તમને એમ થાય કે તમે પાઠમાં તો આવ્યા છે, હવે જવાબ આપી દો તમને શાંતિ થઈ જાય. ભજનને પાઠને કેમ ન ભળે ખબર છે? હારા મારો ગવૈયો બેહાર્યો ને મજા આવે ને એવી જમાવટ થતી હોય ત્યાં ઘરમાં કે હલો, ઓલા બધા અંદર જાય, પછી બાબુજી તબલચી બે શું કરે? એ હામાં હું જોયું કરું, તને ભલે સારું વગાડતા આવડે, મને ભલે જેવું તેવું ગાતા આવડે. હાલો, હવે એમાંથી માર પાછા બહાર નીકળી જાય તો વાંધો નહીં, વારો ન આવે તો માલકો ને માલકો ઉભા રહે. અરે બહાર નીકળ્યું એટલે રાયડું પાડે. વિચાર કરો, ઓલો થાકી જાય, ચાર ભજન પૂરા કરે તો નમણ થઈ જાય. પછી આવું ને હવે ભાઈ તું રેવા દે નમણ, પછી આવે મોડો મોડો, ત્યાં એ ઓલો થાકી ગયો અને પછી મોઢે મોઢા વાતો કરે. આજ ભજન હારા ન થયા, ઓ સુધી રાત ભજન હારા ન થયા. પણ ક્યાંથી થાય તો અંદર ગયો તો ત્યાંથી નીકળતો નહોતો ને. ગાવા વાળાને સામે માણસો જોયો બાપ, બોલવા વાળાને સામે માણસો જોયો. જ્યાં સુધી નિશાન ન ટકાય ત્યાં સુધી તીરનો ઘા ન થાય. જ્યાં સુધી બોલનાર વ્યક્તિની હામો સભા ન હામી હોય ત્યાં સુધી બોલનાર બોલી ન શકે. કારીગર બહુ સારો આમ આમ હેઠો ઉભો ઉભો આમ લોંદા ચોંટાડી દેતો હોય સિમેન્ટના, શું કહેવાય ઓલું સુનારું લઈ લોંદા ચોંટાડી દેતો હોય. ઓલો દેવા વાળો નકામ હોય તો બિચારો 2 કલાક એક લોંદો મારીને ઊભો રહે, લઈ જા. ભજન વસ્તુ એવી છે બાપ, ભજન તમે સાંભળો ને તો ગાનારને અને સાંભળનારને બેયને રંગ ચડી જાય બાપ. ઓલો ગાવાની શરૂઆત કરે ત્યાં શરૂઆત કરે શરણાનો ભાવ હું આવ્યો હતો, અરે પણ તું સણ્યા વેસવા આવ્યો છો, યાર્ડમાં આવ્યો છો? વિચાર કરો. ત્યાં વળી બીજો કે તારે થોડાક નબળા હતા ને એટલે સુકાઈ ગયેલા હતા, પાણી ઓછું મળ્યું હતું. તો ત્રીજો કે ના ભાઈ ટેઠવા જેવા હતા, તો પલાળી લાવ્યો છું. મારા ગુરુજી, મારા ગુરુજી વિનાની થઈ આંધળી રે.
અને પછી ભક્તિ ખીજાણી, આખી રાત રખડી, રખડવામાં રાત વહી ગઈ, કોઈ ભગત ન ચડ્યો. અને પછી ભક્તિએ શું કર્યું? અને ખીજાઈ પછી શું કર્યું તો તમને ખબર છે. શું કર્યું રે? મેં તો જ્ઞાન તણી લીધી હાથે લાકડી રે. મેં તો શીશલે લાકડી હોય ને, મેં તો જ્ઞાન તણી લીધી હાથે લાકડી રે. હવે લાગે નહીં મને થાકડી રે. બાપ, જ્ઞાનમાં કોઈ દી થાક લાગતો જ નથી. ત્રણ ત્રણ કલાક આપણે કોઈ દી કથા લઈ જાય બેસી કાયમ નથી કદાચ મને ગાડલું નથી, હું એમને બેઠું છું, મને ખૂતે છે કાંઈ નહીં. એને જ્ઞાનનું લહેર ચડી ગઈ છે. જેને જેને લહેર લાગી ને બાપ, એ કોઈ દી થાક્યા નથી. ના દેશમાં જેને લહેર ચડી ગઈ એના નામ હજી અજર અમર છે. હનુમાનજીને રામના નામની લહેર નહોતી લાગી તો હજી બેઠો છે. ચાર યુગ વયા ગયા તો હજી બેઠો છે બાપ. આ લહેર, મીરાને લહેર લાગી છે તો આપણે ગાવા પડે છે. સવારામને લહેર લાગી તો એને ગાવા પડે ને. આપણા વડીલો ઘણે બે ત્રણ પેઢી તો નામ યાદ હોય, એ વયા ગયા, એની લહેર આપણને કોઈ ન આવી. આપણે ખોટું ખોટું કંઈક કરે ના આવે, મને ખબર છે. ના આવે ને. આપણે કંઈક હાથ હોય તો મૂક સપટી લે, હવે રેવા દે સપટી. એટલે કહું છું, મારા ગુરુજી વિજ્ઞાની થઈશું આંધળી રે મારા. હવે શેરી સુજે નહીં સાંકડી રે, મારા ગુરુજી, મારા ગુરુજી વિજ્ઞાની થઈશું આંધળી રે. એટલે કોણ બોલ્યું? સવારામ કે શીશ?
એને મોરામાં ખબર ન પડતી.
બલરામજી બોલ્યા.
લાજમાં મોરાવું તો એને ખબર.
ગુરુ બલરામજીની ઝીણી ઝીણી વાતડી રે, ગુરુ બલરામજીની ઝીણી ઝીણી વાતડી રે, આજ મળી ગઈ મને હીરાની હાટડી રે. બાપ, હીરાની હાટડી એમ મળે, આમ ન મળે. અમારા સમયમાં તો ઘણા હીરા શીખવાઈ ગયા તો એ ઘરે આવ્યા. અને હવે તો બધા સમાજમાં વાત થાય કે બધાને દીકરી દેવી પણ હીરા ઘસુને ન દેવી. સાંભળી લેજો. હા, દુનિયામાં એની જેટલું કોઈ ખોટું નથી બોલતા હો તબલસી. હા, હીરા ઘસું તમારે મંદી ન આવી તો મંદીનું કહી દે. એટલે કહું છું, મારા ગુરુજી, મારા ગુરુજી વિજ્ઞાની થઈશું આંધળી રે.
હવે કોણ ચાલે રે મારી આંગળી રે, હવે કોણ ચાલે રે મારી આંગળી રે, મારા ગુરુજી, મારા ગુરુજી વિનાની થઈ આંગળી રે. એવો ભક્તિનો માર્ગ રે ફૂલડા કરી પાંખડી રે.